નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારમાં. ખેડૂત મિત્રો, શું તમે જાણો છો કે સરકાર દ્વારા કઈ નવી સબસિડી જાહેર કરવામાં આવી છે? શું તમને ખબર છે કે આજના માર્કેટ યાર્ડમાં કયા પાકના ભાવ આસમાને પહોંચ્યા છે? આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું ખેડૂતોને સીધી જ અસર કરતા એવા ચાલીસ મહત્વના સમાચાર વિશે, જેમાં ટ્રેક્ટર સબસિડી, સોલાર પંપ યોજના અને રેશન કાર્ડને લઈને આવેલા નવા નિયમોની તમામ વિગતો તમને મળી જશે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લો, જેથી સરકારની એક પણ યોજના તમારાથી છૂટી ન જાય. તો ચાલો સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં મિશ્ર હવામાન, ઠંડી ઘટી અને ગરમીનો અહેસાસ અને કેટલાક વિસ્તારોમાં વરસાદ. તૈયાર પાક પર ફરશે પાણી, આંબાલાલ પટેલની આગાહીથી ધરતીપુત્રોમાં ફફડાટ. વિસાવદરમાં નગરપાલિકા વિવાદે તીવ્ર વળાંક, ગોપાલ ઇટાલિયાનો ભાજપ પર ગંભીર આક્ષેપ. ચાંદી એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા સસ્તી થઈ, સોનાના ભાવમાં પચીસ હજાર આઠસો રૂપિયાનો ઘટાડો. વેપારીઓને રાહત, ઘઉંમાં નવી સિઝન પૂર્વે સ્ટોક મર્યાદા રદ. ડીએચએસએ અમેરિકામાં મોટા કાંડ કરનારા ગુજરાતીઓના નામ જાહેર કર્યા. કાજુ ખરીદતા પહેલા આ ચાર બાબતો તપાસજો તપાસજો. અમદાવાદમાં ત્રણ હજાર કિલો સડેલો જથ્થો પકડાયા બાદ ફૂડ વિભાગની સલાહ. ગુજરાતમાં રિઝર્વ ફોરેસ્ટ લેન્ડ ડાયવર્ઝન, પાંચ વર્ષમાં જંગલની અડસઠસો પચાસ હેક્ટર જમીન ઉદ્યોગોને અપાઈ. રાજકોટમાં મેં નાથુરામના વિરોધમાં હોબાળો, હોલમાં તોડફોડ, પિસ્તાલીસ કોંગ્રેસ સભ્યોની અટકાયત. ચાંદી રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખ સસ્તી થઈ, સોનું પણ સર્વોચ્ચ સપાટીથી આડત્રીસ હજાર ઘટ્યું. સચિવાલયમાં ગાડીમાંથી ઉતરી યુવતીના સીનસપાટા, તપાસ બાદ હોમગાર્ડ સસ્પેન્ડ. કોવિડના દર્દીનો ક્લેમ વીમા કંપનીએ નકાર્યો હતો, કોર્ટે નવ ટકા વ્યાજ સાથે ચૂકવવા કર્યો હુકમ. સુરત સરલોલીની નિધિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ, ફાયર ફાઇટરની આઠ ગાડીઓએ આગ કાબૂમાં લીધી.
ઠાકોર સમાજ બંધારણ મુદ્દે વધુ એક સંમેલન, લગ્ન પ્રસંગમાં ડીજે મુદ્દે આવી શકે નવો મોટો નિર્ણય. અમેરિકામાં ભારતીય કૃષિ ઉત્પાદનો પર હવે ઝીરો ડ્યુટી અને ખેડૂતો અને માછીમારોને થઈ થશે ખૂબ જ મોટો ફાયદો. અબડાસા તાલુકા પંચાયતમાં રવિવારથી જ રજાનો માહોલ, કર્મચારીઓ ગાયબ રહેતા અરજદારોને ધક્કા. બગદાણાના સેવક પર હુમલાના કેસમાં આરોપી જયરાજ આહિરને મળ્યા જામીન. ધારાસભ્ય પરસોત્તમ સોલંકીનો ફરી હુંકાર, સમાજ પર અત્યાચાર થશે તો ધોકા ઉપાડતા પણ મને આવડે છે. ખાનગી ટ્યુશનમાં તેર વર્ષની સગીરા પર દુષ્કર્મ, ગર્ભવતી બનતા ભાંડો ફૂટ્યો, ત્રેસઠ વર્ષીય આરોપી શિક્ષકની ધરપકડ. તાપી જિલ્લામાં આંગણવાડી નવીનીકરણ ઝુંબેશને વ્યાપક પ્રતિસાદ, બાળકો માટે સુદૃઢ અને આધુનિક કેન્દ્રોની રચના. દાહોદ જિલ્લામાં આંગણવાડી નવીનીકરણ ઝુંબેશ છવ્વીસ હેઠળ આંગણવાડી કેન્દ્રો બનશે વધુ સુવિધાયુક્ત અને આકર્ષક. સુરતમાં પિતા પુત્ર પર જીવલેણ હુમલો, પુત્રનું મોત, પિતા ગંભીર હાલતમાં સારવાર હેઠળ. જામનગરના ગરીબ મધ્યમ વર્ગને શું બિલ્ડિંગો પસંદ નથી? એકસો ને બત્રીસ આવાસ ખાલી. રાજ્યના તમામ શ્રમિકોની અકસ્માત સહાયમાં રૂપિયા એક લાખનો વધારો, હવે રૂપિયા પાંચ લાખની સમાન સુરક્ષા. મસ્જિદ જેવું પવિત્ર સ્થળ કલંકિત કર્યું. અમદાવાદમાં નમાઝના નામે સાત વર્ષના બાળક પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય, નાપાક હરકત. સુરતમાં જમીન દલાલ સાથે કાકા ભત્રીજાએ કરી દસ પોઈન્ટ સત્યાસી કરોડની ઠગાઈ, સોદો રદ થવા છતાં રૂપિયા અને મિલકત પડાવી. Rajkot Jetpur six lane highway પ્રોજેક્ટની સિત્તેર ટકા કામગીરી પૂર્ણ, વધુ આઠ ઓવરબ્રિજ બે માસમાં ખુલ્લા મુકાશે. સુરતમાં એકે દુષ્કર્મ આચરી વિડીયો ઉતાર્યો અને બાદમાં ચાર નરાધમોએ દોઢ વર્ષ સુધી યુવતીને પીખી.
રત્ન કલાકારો માટે ખુશખબર, અમેરિકામાં હીરા પર હવે ઝીરો ટકા ટેક્સ. સુરત ડાયમંડ માર્કેટમાં દિવાળી જેવો માહોલ. દ્વારકામાં લઘુત્તમ ટેકાના ભાવે ખવની ઘઉંની સીધી જ ખરીદી માટે નોંધણી શરૂ. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં મહિલાને નોકરી આપવાની લાલચ આપી દુષ્કર્મ. સુરત મનપાનું અગિયાર હજાર ત્રણસો ને એક કરોડનું બજેટ મંજૂર. સિનિયર સિટીઝન માટે બીઆરટીએસ મુસાફરી મફત, વિધવા બહેનોને મિલકત વેરામાંથી મળશે મુક્તિ. બગદાણા કેસમાં જયરાજ આહિર સહિત વધુ છ આરોપીઓને રાહત, કોર્ટે આપ્યા જામીન. ઘઉંના ભાવ ગત વર્ષથી સો એકસો પચાસ જેટલા ઘટ્યા અને જુવારના ભાવ પણ સો થી એકસો પચાસ જેટલા જ ઘટ્યા. મહુવામાં ત્રણ દિવસમાં સફેદની તુલનામાં લાલ ડુંગળીની સાડત્રીસ હજાર એકસો ને બે ગુણીનો વધારો. શ્રમ રોજગાર વિભાગની મોટી તૈયારી, તમામ શ્રમિકો એક જ છત્ર હેઠળ, અકસ્માતના કિસ્સામાં પાંચ લાખનું વળતર મેળવવાની શક્યતા. સાંચોર થરાદ હાઈવે પર પૂર ઝડપે કાર બાઇકને અડફેટે લેતા બે ના મોત. ગુજરાતના પશુપાલન ઇતિહાસમાં સુવર્ણ ક્ષણ, અમરેલીમાં આઈવીએફ ટેકનોલોજીથી પ્રથમવાર શુદ્ધ ગીર ઓલાદની વાછરડીનો જન્મ. અમદાવાદમાં શાસ્ત્રી બ્રિજના બેરિંગ અને પેડેસ્ટલ જર્જરિત, અગિયાર મહિના માટે રસ્તો કરાયો બંધ. આ વખતે કોંગ્રેસને ઝીરો સીટ આવશે. રાજકોટમાં મનપાની ચૂંટણી પહેલા જ પાર્ટીમાં આંતરિક ડખો, રાજકીય ગરમાવો શરૂ. બ્રહ્મ સમાજ હવે પોતાનું સામાજિક બંધારણ ઘડશે. લગ્નમાં ખોટા ખર્ચ અને સરકારી નીતિઓ સામે લડતનું એલાન. ભાવનગરના વેપારી પર હિંસક હુમલો, યાર્ડમાં સુરક્ષા વધારવા વેપારીઓની ઉગ્ર માંગણી. મિત્રો, આવા જ દેશ દુનિયાના સમાચારો સાંભળવા માટે આપણી આ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.